CM Bhupendra પટેલે ખંભાળિયામાં બેઠક યોજી. કલેક્ટર કચેરીમાં કલેક્ટર અને અન્ય અધિકારીઓ સાથે બેઠક કરી. બેઠકમાં સાંસદ પૂનમબેન માડમ અને કેબિનેટ મંત્રી મુરુભાઈ બેરા હાજર રહ્યા. વરસાદથી થયેલા નુકસાનની સમીક્ષા કરવા માટે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. તો દેવભૂમિ દ્વારકાના ખંભાળિયામાં સાંબેલાધાર વરસાદને કારણે ઘણું બધું નુકસાન થયું છે, ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કે જેઓ જે અસરગ્રસ્ત વિસ્તારો છે તે વિસ્તારોનું નિરીક્ષણ કરી રહ્યા છે. ખંભાળિયા ખાતે તેઓ પહોંચ્યા, કલેક્ટર કચેરી ખાતે તેઓ પહોંચ્યા. પૂરની પરિસ્થિતિ, ત્યારબાદ કેવા પ્રકારની મદદની જરૂર છે તેને લઈને બેઠકમાં ચર્ચા કરવામાં આવી. કલેક્ટર કચેરીમાં કલેક્ટર અને અન્ય અધિકારીઓ સાથે મુખ્યમંત્રીએ બેઠક કરી છે. બેઠકમાં સાંસદ પૂનમબેન માડમ અને કેબિનેટ મંત્રી મુરુભાઈ બેરાની પણ ઉપસ્થિતિ જોવા મળી રહી છે. વરસાદથી થયેલા નુકસાનની સમીક્ષા કરવા માટે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. હેલિકોપ્ટર મારફતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ કે જેઓ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈ રહ્યા છે, કેવા પ્રકારની પરિસ્થિતિ ત્યાં જોવા મળી રહી છે તેને લઈને જરૂરી માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. ત્યારે દેવભૂમિ દ્વારકામાં પણ સાંબેલાધાર વરસાદ પડ્યો. ધોધમાર વરસાદને કારણે ખંભાળિયામાં અનેક લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું. ખેડૂતોની દયનીય પરિસ્થિતિ છે. ખેડૂતોના ખેતરોમાં જ્યારે જાણે નદી હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા છે. ત્યારે અત્યારે કલેક્ટર કચેરીમાં કલેક્ટર અને અન્ય અધિકારીઓ સાથે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. મહત્વના જે જરૂરી માર્ગદર્શન છે તેઓ માર્ગદર્શન આપશે. લોકોને તકલીફ ન પડે તે પ્રકારનું આયોજન છે કે નહીં તેની પણ સમીક્ષા કરવામાં આવી રહી છે. વરસાદની આફતને લઈને CM ભૂપેન્દ્ર પટેલે ખંભાળિયામાં બેઠક યોજી છે અને આ બેઠકમાં અધિકારીઓ ઉપસ્થિત રહ્યા છે. કલેક્ટર અને અન્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા, તેમની સાથે સાંસદ પૂનમબેન માડમની પણ ઉપસ્થિતિ જોવા મળી.